અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં નાગરિકો રજૂઆત કરી થાકી જવા છતાં કોઈ કામગીરી થતી ન હોવાથી હવે મોરબીવાસીઓ આંદોલનના માર્ગે જોવા મળી રહ્યા છે. અગાઉ રોડ ચક્કાજામના દ્રશ્યો સામાન્ય બની ગયા હતા અને હવે રેલીઓ યોજાઈ રહી છે. આજે ઋષભ પાર્ક સોસાયટીના રહીશોએ 3 વર્ષથી પાણીની સમસ્યા સામે ઝઝૂમી આખરે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું હતું. વિશાળ રેલી યોજી મહાપાલિકા કચેરી પહોંચી રોષભેર પાણી આપોના પોકાર કર્યા હતા. મોરબીના શનાળા રોડ પર આવેલ ઋષભ પાર્ક સોસાયટીના રહીશોએ ઢોલ નગારા સાથે વિશાળ રેલી યોજી. સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ છેલ્લા 3 વર્ષથી પાણીની સમસ્યા છે. અનેક રજૂઆત છતાં તંત્ર ધ્યાન આપતું નથી, જેથી આજે રેલી યોજી મહાપાલિકા કચેરી પહોંચ્યા હતા. ઋષભ પાર્કથી રેલી યોજી શનાળા રોડ પર ફરી મહાપાલિકા કચેરી પહોંચ્યા હતા અને કચેરીની લોબીમાં સોસાયટીના રહીશોએ અડીંગો જમાવ્યો હતો અને ડેપ્યુટી કમિશનરને પાણી પ્રશ્ને રોષભેર રજૂઆત કરી હતી. સોસાયટીના રહીશો ઢોલનગારા સાથે રેલી યોજી મહાપાલિકા કચેરી આવ્યા હતા અને પાણી લઈને જ જશું તેવો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ડેપ્યુટી કમિશનરને રૂબરૂ મળી રજૂઆત કર્યા બાદ કચેરીના પ્રાંગણમાં જ સોસાયટીના રહીશોએ ભોજન લીધું હતું. સોસાયટીના રહીશોએ કચેરીના ગ્રાઉન્ડમાં જ પંગત પાડી ભોજન લીધું હતું. રજૂઆત અંગે ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું હતું કે ઋષભ પાર્કના રહીશોએ પાણી અંગે રજૂઆત કરી હતી. કોર્પોરેશન દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવે છે, જોકે પ્રેશરને કારણે અથવા તો અન્ય સોસાયટીમાં જતું રહેતા પાણી ઓછું મળતું હોય તેવું બની શકે, જેના માટે નવું ડીપીઆર બનાવી સરકારની મંજૂરી મેળવી પાણી નેટવર્ક માટે 11 કરોડનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે અને વર્ક ઓર્ડર આગલા સપ્તાહે આપી દેવાશે, જેથી પ્રશ્નનો કાયમી નિકાલ થશે. તેમજ વાલ્વ સિસ્ટમ મૂકી 2 દિવસ એક વખત પાણી મળે તેવી વોટર વર્કર્સ શાખા કાર્યવાહી કરશે. તે વધુમાં જણાવ્યું હતું કે ગેરકાયદે બાંધકામોએ મંજૂરી વિના નગરપાલિકા સામે કનેક્શન લીધેલા છે, જેને રેગ્યુલાઇઝેશન માટે પોલિસી લાવવામાં આવશે. Report Ahmedabad Mitra News, Arif Diwan, Morbi.
અમે વૃષમ પાર્કમાંથી આવ્યા છે, બરાબર. 8, 7, 8 ફ્લો બ્લોક છે, એમાં કોઈને પાણી આવતું નથી. અમે માતૃ રહી અને બોર બે ખલાસ થઈ ગયા છે. ટેન્કરનું પાણી અમારે જોતું નથી, લાઇનનું પાણી અમારે જોઈ છે. ટેન્કરમાં જેન્ટ્સ હોય તો કોણીએ ચેક કરે કેટલું પાણી ભર્યું છે, અધૂરું છે કે આખો છે કે પૂરો છે, બરાબર. તમે એમ કહો કે અમે બે ટેન્કર મોકલા, તો ટેન્કરનું પાણી નથી જોતું, અમારે લાઇનમાં પાણી જોઈ. આટલી જ અમારી માંગ છે પાણીની. છત્રોલા પ્રભાબેન શાંતિભાઈ.
સપનાબેન ઉમેશભાઈ કાવર, ઋષભ પાર્ક સોસાયટી, મુનનગર ચોક. 3 વર્ષથી અમારે પાણી આવતું નથી. 3 વર્ષથી અહીંયા ધક્કા ખાઈ. જ્યારે આવી ત્યારે 5 દિવસ પાણી આવે છે, છઠ્ઠો દિવસે પાણી બંધ. અમે અમારો હક માગવા આવ્યા છીએ, અમારે પાણી જોઈ છે, બીજી કોઈ અમારો માંગણી નથી. અમને પાણી દ્યો, તમે ગમે ત્યાંથી પાણી દ્યો, પણ અમને પાણી દ્યો, અમારી એ જ માંગ છે.
કશું જ નહીં. અત્યારે બોર કરાવ્યા છે તે બોર એ બીજા એક બોર તો ખલાસ થઈ ગયો, બીજો બોર કરાવ્યો એમાંય ઉલારા લેવા માંડ્યું છે. છતાંય હવે મહાનગરપાલિકા બન્યું તો અમને એમ થયું કે કેવા નહીં જાય, છતાંય પાણી આવશે, પણ પાણી કોઈ નામ લેતું જ નથી પાણી આવવાનું, છતાંય પાણી આવતું નથી. બાજુની સોસાયટીમાં પાણી રેલમ સેલમ જાય, અમારી સોસાયટીમાં ટીપું પાણી નથી આવતું. એટલે અમારી એક જ માંગ છે કે અમને પાણી દ્યો, તમે ગમે ત્યાંથી દ્યો.
અમે સાહેબ અત્યારે સાહેબને મળવા આવ્યા હતા કે પાણી ન આપો તો ગામમાં ગમે ત્યાં પાણી ન આવતું હોય તમે શું કરો? તો આજે અમારે પાણી જોઈશે. અમે આ ઢોલ નગારા ગાતે વાતે બેરા કાને જો કોઈ ન સાંભળે ને એને સંભળાવ્યા દેખાડવા આવ્યા હતા કે પાણી ન આવે તો શું કરવું એમ. તો આજે પાણી આપતા નથી. અમે આમ છોકરા મૂકી, અમારા છોકરા સ્કૂલે ગયા છે, ગરઢા ઘરે છે, છતાં અમારે પાણી જોઈ તો કોઈ પાણીનો પ્રશ્ન અમને ઉકેલતો નથી. તો આજે અમે છે ને અહીંયા પાણી માટે બધા આવ્યા છે. પાણી નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જાશું નહીં. એ કાંઈ અમને જવાબ આપતું નથી તંત્ર. આજે તંત્ર ક્યાં ખોવાઈ જાય છે તે એને ખબર નથી કે અમારે પાણી તો આપવું જોઈએ, પાણી માટે શું કરવું જોઈએ, આ પબ્લિક શાના માટે પાણી વગર કયું કામ થાય તમે એકવાર બતાવો અમને. તો આજે અમને પાણી જોઈ, બાકી તમે આ કયો તે કયો કાલે આવશે, એકાત્રાય પાણીનો જો અમારે રોજે રોજ પાણી જોઈ. અમે 15 દિવસે 15 દિવસે અમારા લોકો આવે છે, પણ છતાં તંત્ર કોઈ જવાબ આપતું નથી. તો આજે પાણી માટે અમે આવ્યા છીએ, પાણી લઈને જ જાશું, એ અમારો ન્યાય છે. મારું નામ કવિતાબેન રાજેશભાઈ ભાટિયા, વૃષભ પાર્કમાં.
અમે ઋષભ પાર્ક સોસાયટી મુનનગર ચોકની બાજુમાં અમારી 3 વર્ષથી પડતર પાણીનો પ્રશ્ન છે. પાણી આવતું નથી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અત્યારે રેલી લઈ અને નીકળ્યા છીએ. લેડીઝ એન્ડ જેન્ટ્સ બધાય વાહન સાથે આવ્યા છીએ અને જેને આપણી દેશી ભાષામાં કહીએ તો પાના પકડ સાથે જમવાનું સાથે લઈને આવ્યા છીએ. અહીંયા અત્યારે જમણવાર ચાલુ છે. નગરપાલિકામાં અમારો એક જ પ્રશ્ન છે, અમને પાણી આપો. સાહેબે 2-4 વાત કીધી અમને, સોની સાહેબે, અધિકારીએ અમને આશ્વાસન આપ્યું, પણ એ આશ્વાસન તો અમે 3 વર્ષથી સાંભળતા આવીએ. અમને એકવાર કોન્ટ્રાક્ટર પણ બતાવવામાં આવ્યો હતો કે આ કોન્ટ્રાક્ટર લાઈન નાખશે. આ બધી વસ્તુ શક્ય નથી. પાણી અમને આપવું હોય તો અમારાથી 5 ફૂટ છેટે જે સોસાયટીઓ 3 સાઈડ, અમારી 3 સાઈડમાં સોસાયટીઓ આવે છે, બધી જગ્યાએ અમુક જગ્યાએ પાણી વગર મોટરે પાણી આવે છે, અમુક જગ્યાએ મોટરથી આવે છે. અમારે બિલકુલ પાણી આવતું નથી. અમારી માંગણી પાણી આપો, બાકી અમારે બીજું કાંઈ જોતું નથી. કાનજીભાઈ માવજીભાઈ સંઘાણી.
ઋષભ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા પાણી નહીં મળવા બાબતે રજૂઆત કરવા માટે અહીંયા આવેલા છે. કોર્પોરેશન દ્વારા જેટલા પણ એરિયા છે જ્યાં પૂરતા પ્રેશરથી પાણી ન મળતું હોય અથવા ઓછા પ્રમાણમાં મળતું હોય ત્યાં ડીપીઆર તૈયાર કરાવી સરકારશ્રીની મંજૂરી લઈ અને કામગીરી કરાવવામાં આવી રહી છે. એ પૈકી એક પ્રોજેક્ટ આ ઋષભ પાર્ક સોસાયટીનો પણ છે, જેમાં પંચાસર હેડવર્કથી જે પાણીનું નેટવર્ક છે એ નાખવા માટે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્કનો 11 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર થઈ ગયેલો છે.
તેનો વર્ક ઓર્ડર આગામી અઠવાડિયામાં આપવામાં આવશે, તો આ લોકોનો પ્રોબ્લેમ જે છે એ કાયમી રીતે સોલ્વ થઈ જશે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા અત્યારે એવું કરવામાં આવી રહ્યું છે કે એ લોકોને સોસાયટીની છેલ્લી છેવાડાની હોવાથી પાણી મળતું નથી, તો ત્યાં વાલ સિસ્ટમ મૂકી અને બાકીની સોસાયટીઓને જે રીતે પાણી મળી રહ્યું છે અત્યારે 2 દિવસમાં એક વખત મળે છે, તો આ સોસાયટીને પણ પાણી મળે એ પ્રમાણે વોટર વર્ક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને અમે એવું સુનિશ્ચિત કરીશું કે એ સોસાયટીને આગામી અઠવાડિયામાં પાણી મળી જાય.
સાહેબ, અનેક વખત રજૂઆત છે તે કરવામાં આવી છે, છતાં પણ નિરાકરણ નથી આવતું. આજરોજ તેઓ પદયાત્રા કાઢીને અત્યારે આવ્યા છે. હાલ પણ જે રીતે તમે વાતચીત કરી છતાં પણ લોકો અહીંયા બેઠા છે, તો આગળની કાર્યવાહી કઈ પ્રકારની રહેશે?
અગાઉ એ લોકોએ એક સોલ્યુશન આપેલું હતું કે એ લોકોને પાણી તો મળતું હતું પરંતુ પૂરતા પ્રમાણમાં નથી મળતું. તો એમણે એમ કહ્યું કે જો કોઈ એક જગ્યાએ વાલ મૂકી દેવામાં આવે તો એ વાલ મૂકવાના કારણે એમનો પ્રશ્ન સોલ્વ થશે. એ લોકોની ડિમાન્ડ પ્રમાણે જ અમે અમારી વોટર વર્ક શાખા દ્વારા ત્યાં એક વાલ પણ મૂકેલો હતો, છતાં પણ એમના પ્રશ્નનું સોલ્યુશન નહોતું થયેલું. અને એના પરમનન્ટ સોલ્યુશન એ જ છે કે જે ડીઆઈનું નેટવર્કનું પાઇપલાઇન નખાઈ જાય તો એમનું પરમનન્ટ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તરીકે અમે બાકીના ચારેક જગ્યાએ વાલ મૂકી અને આ સોસાયટીને પાણી મળે તે વ્યવસ્થા કરાવીશું.
સાહેબ, એમની એવી માંગ છે કે 3 વર્ષથી પાણી નથી આવતું સાહેબ, તો આપણે એ ત્યાં સાવ પાણી વિતરણ નહોતું થતું કે અપૂરતું આવતું હતું?
નહીં, એ લોકોને પાણી તો મળતું જ હશે, પણ ઘણી બધી સોસાયટીઓ નવી પણ બનેલી છે અને નવી બનેલી સોસાયટીઓના કારણે કદાચ નેટવર્કની અંદર બીજી સોસાયટીઓમાં પાણી જતું રહેતું હોય, એ કારણે પાણી ન મળતું હોય એવી શક્યતા છે. અને આ બધા પ્રશ્નોના કાયમી સોલ્યુશન માટે જ કોર્પોરેશન દ્વારા નવો ડીપીઆર તૈયાર કરાવી અને ડીઆઈ નેટવર્ક પાઇપલાઇન નાખવાનું કામ મંજૂર કરાવેલું છે. તો આ નેટવર્ક નખાશે ત્યારે બધી સોસાયટીઓનો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
સાહેબ, ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામો થયા છે, અહીંયા જે ગેરકાયદેસર કનેક્શનો લેવામાં આવ્યા છે એના કારણે આ સોસાયટીને પાણી નથી મળતું એવો એક આક્ષેપ કરે છે.
સાહેબ, ખાસ આપ.
આપણે મોરબી સિટીની વાત કરીએ તો જે નવી સોસાયટીઓ બનતી હોય, જેણે ગેરકાયદેસર બાંધકામો કરેલા હોય, તો કોર્પોરેશનની મંજૂરી લીધા વગર અથવા અગાઉ જ્યારે નગરપાલિકા હતી એ વખતે નગરપાલિકાની મંજૂરી લીધા વગર કનેક્શનો ખેંચેલા છે. તો એના માટે અમે રેગ્યુલરાઇઝેશનની પણ એક પોલિસી ટૂંક સમયમાં લાવવા જઈ રહ્યા છીએ. તો જેટલા પણ ગેરકાયદેસર કનેક્શન હોય એ લોકોને રેગ્યુલર કરી શકાય અને જે રહીશો છે અથવા જે લોકો રહે છે એ લોકોને પણ પાણીની તકલીફ ન પડે અને જે કોર્પોરેશનને રેવન્યુ લોસ છે એ રેવન્યુની ઇન્કમ પણ એમાંથી આવી શકે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.